Rajkot અને સુરત શહેરમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના નિવેદન સામે ઉગ્ર વિરોધ નોંધાવાયો. બિહારમાં એક જાહેર મંચ પર વડાપ્રધાન મોદીના માતા વિશે કરવામાં આવેલી કથિત ટિપ્પણીને લઈને ભાજપ મેદાને આવ્યું છે. Rajkot માં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ જિલ્લા પંચાયત ચોકથી કોંગ્રેસ કાર્યાલય સુધી વિરોધ કરવા પહોંચ્યા. કોંગ્રેસ કાર્યાલય બહાર બંને પક્ષના કાર્યકર્તાઓ સામસામે આવી જતા વાતાવરણ તંગ બન્યું. રાહુલ ગાંધીના વિરોધમાં નારેબાજી થઈ, પૂતળાનું દહન પણ કરાયું. સુરતમાં પણ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવાયું. આ દરમિયાન બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી પણ થઈ, જેના કારણે પરિસ્થિતિ થાળે પાડવા પોલીસનો મોટો કાફલો ઉતારવો પડ્યો. અંતે Rajkot માં પોલીસે કેટલાક ભાજપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી.
દેશની સંસ્કૃતિ છે વસુધૈવ કુટુંબકમ. ત્યારે દેશને એક માતા માટે, ખાસ કરીને દિવંગત માતા માટે, વડાપ્રધાનશ્રીની માતા માટે આ પ્રકારના શબ્દ પ્રયોગ દેશની જનતા અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય સ્વીકારી શકે નહીં. કોંગ્રેસ માફી માંગે, રાહુલ ગાંધી માફી માંગે, એના માટે પ્રચાર અને વિરોધ માટે અમે અહીંયા આવ્યા છીએ.
ખૂબ જ મોટા નેતાઓ આજે કોંગ્રેસ કાર્યાલયની સામે આવ્યા હતા, જ્યાં સોનિયાજીનો ખૂબ જ મોટો ફોટો અહીં પોસ્ટર હતું, તે ફોટો તેને એમને ફાડ્યો, એના ઉપર એ લોકો કૂદ્યા, ગંદી ગંદી ગાડી ગાળો બોલી, અભદ્ર વાતો કરી, થૂક્યા, ખૂબ જ અભદ્ર કૃત્ય કર્યું. તેનાથી સાબિત થાય છે કે તેઓને નરેન્દ્ર મોદીની મા સાથે નથી પણ નરેન્દ્ર મોદી સાથે લેવા દેવા છે.
ઘર્ષણ એટલે અમારો તો શાંતિપૂર્ણ વિરોધ છે અહીં, અને અમે જે લોકોની માનસિકતા નીચ થઈ ચૂકી છે, રોડ પર આવી ચૂકી છે, બોખલાઈ ગયેલા લોકોને શાંત ઠેકાણે લાવવાનું કામ નગરજનો સાથે અમે ભારતીય જનતા પાર્ટી જોડાઈને કરી રહ્યા છીએ.